ગુજરાત સરકારના નશામુક્ત ગુજરાત અભિયાન અને ભાવનગર જિલ્લા પોલીસના નો ડ્રગ્સ ઇન ભાવનગર અભિયાન અંતર્ગત ભાવનગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા તળાજા તાલુકામાં ગાંજાના વાવેતર સામે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એસઓજી પોલીસે પાંચ લાખ સત્તર હજાર પાંચસો રૂપિયાની કિંમતમાં લીલા ગાંજાને છોડ સાથે એક ખેડૂતને ઝડપી પાડ્યો છે. બાતમીના આધારે પોલીસે તળાજા તાલુકાના પાદરગઢ ગામની સીમમાં આવેલ કુંટળી ખોદિયા રોડ પરના વાડી વિસ્તારમાં દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન આરોપી રામભાઈ ભમ્મરની વાડીમાંથી અઠ્યાવીસ નંગ લીલા ગાંજાના છોડ મળી આવ્યા હતા, જેનું કુલ વજન અગિયાર પોઈન્ટ ચારસો દસ કિલોગ્રામ હતો. પોલીસે આ ગાંજાના જથ્થા સહિત કુલ પાંચ લાખ સિત્તેર હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપી રામભાઈ બીરાભાઈ ભમ્મર વિરુદ્ધ એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર દાઠા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવવામાં આવ્યો છે.